તો અરવલ્લીથી સરકારી બિયારણનો જથ્થો ઝડપાયો છે. અરવલ્લીમાં કાળા બજારિયાઓને લીલા લહેર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સરકાર દ્વારા ખેડૂતોને મફત મગફળી બિયારણ અપાય છે, પરંતુ ખેડૂતને અપાતું આ બિયારણ બજારમાંથી ઝડપાયું. મેઘરજના એક શિંગચણાના વેપારીને ત્યાં દરોડા પાડતા દરોડામાં ચાલીસ કિલો મગફળીના બિયારણનો જથ્થો જપ્ત થયો છે. મેઘરજ તાલુકા વિકાસ અધિકારીને આ ફરિયાદ મળી હતી. ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તપાસ કરવામાં આવી છે. મેઘરજની દુકાનમાંથી તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો હતો.
આજરોજ મેઘરજ તાલુકા પંચાયત ખાતે મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીને જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ સિંહ રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી ત્રેવીસ જીજે ત્રેવીસ નંબર અમને જોવા મળી હતી. અંદાજિત ચાલીસ કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને અમે પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવ્યો છે.